તમે પણ કોઈ વસ્તુ લેવા કે વેચવા માંગતા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નોટિફિકેશન મળી શકે. ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર પણ મિત્રો વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 1998ના મોડલનું આ ટ્રેક્ટર છે અને બાકી તમે ફોટોમાં કન્ડિશન જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો, આ ટ્રેક્ટર તમને 40 એચપીનું જોવા મળશે. હવે મિત્રો, આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો મિત્રો, આ ટ્રેક્ટરના ટાયર તમને 70થી 80% જેવા ટાયર જોવા મળશે. હવે મિત્રો, આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ અને ગામ જીવાપર ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળશે અને ઓવરઓલ કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ચિરાગભાઈએ આ ટ્રેક્ટરની કિંમત 1,40,000 જેવી રાખેલી છે. મિત્રો, આ સ્વરાજ 1998ના મોડલના ટ્રેક્ટરની 1,40,000 કિંમત રાખેલી છે, જે એક અંદાજિત કિંમત છે. તમારે આ સ્વરાજ ટ્રેક્ટર લેવાનું હશે તો તમને આ કિંમતમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે. જો તમારે આ ચિરાગભાઈનું સ્વરાજ ટ્રેક્ટર લેવાનું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર. જે આઈસર 333 ટ્રેક્ટર જોઈ રહ્યા છો મિત્રો, આ ટ્રેક્ટર પણ મિત્રો વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર છે અને બાકી તમે મિત્રો કન્ડિશન આ ટ્રેક્ટરનું વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. મિત્રો, આ ટ્રેક્ટરના ટાયર તમને 70% જેવા ટાયર જોવા મળશે. હવે મિત્રો, આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ નગડિયા ગામે તમને આ આઈસર ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, આ આઈસર 333 ડીઆઈ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો મિત્રો, આ આઈસર ડીઆઈ 333 ટ્રેક્ટરની કિંમત 2,55,000 જેવી રાખવામાં આવેલી છે. મિત્રો, આ કિંમતમાં તમને 4-5 હજારનો ફેરફાર પણ કરી આપવામાં આવશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. જો મિત્રો તમારે આ આઈસર 333 ટ્રેક્ટર લેવાનું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર. ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો મિત્રો, આ ટ્રેક્ટર પણ મિત્રો વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે અને તમને આ ટ્રેક્ટર 41 એચપીનું જોવા મળશે અને આ ટ્રેક્ટર મિત્રો 2240 કિલોમીટર ચાલેલું છે અને બાકી તમે કન્ડિશન જોઈ શકો છો મિત્રો. આ ટ્રેક્ટરના ટાયર તમને 70%થી વધારે જોવા મળી જશે.
હવે મિત્રો, આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ લાંબા ગામે તમને આ ફાર્મટ્રેક ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત 3,65,000 જેવી રાખવામાં આવેલી છે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. જો તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે તો મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને કિંમતમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય ફાર્મ ટ્રેક, તો ડિસ્ક્રિપ્શન
જશે. તમે પણ આ રીતના કોઈ વસ્તુ વેચવા માગતા હોય તો આડો મોબાઈલ રાખી અને મને તમારે એક વિડીયો મોકલવાનો રહેશે. મારા મોબાઈલ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ નંબર ઉપર વિડીયો મોકલવાનો રહેશે. આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આવા નવા નવા વિડીયો દરરોજ જોવા માટે.